અરે માલતી, એ માલતી,
આ નાવા બેઠા છે તો એ જંપવા નહીં દે. જો ટુવાલ ભૂલી ગયા, આપી આવ જા.
ઓ my God,
આ શું છે?
સાબુ, આંખમાં સાબુ ગયો છે.
અરે મારી નાઈટી પહેરીને આવી ગયા.
પણ ને તો શું સાલી નાગડો પુગડો બહાર આવ. તે તે મને ઇન્સ્ટ્રક્શન આપી કપડા પાણીમાં બોળી દેજો. આ સાલા કપડા બોલાય અને હું કોરો રહી ગયો. આ જે લટકતું તું પહેરીને બહાર આવ્યો.
અરે પણ નાઈટી.
અરે પણ કરે શું માણસ, ત્રાસ થઈ ગયો છે, ત્રાસ. સવાર પડે તું શું જોયા કરે મારી સામે? હું રોજ સવારે નાવા જાઉં છું ને સાલો પાણી જાય છે. નાલાયકો બધા. વોચમેન, પાણી ચાલુ કરો અભી કા.
આટલા વર્ષોમાં તમે મને શું આપ્યું?
કર્યું, ચાલુ કર્યું. રોજ સવારનો તારો એક જ કકળાટ, તમે મને શું આપ્યું?
આ તો બોલો.
આ કોણે આપ્યું? માણસ કેપેસિટી પ્રમાણે બધું કરે. કોઈ વાતે તને સંતોષ નથી. બધી વાતમાં વધારે આપો, વધારે આપો, વધારે આપો. આ છે કમ્ફર્ટેબલ. એક કામ કર, મારે માટે પણ આવા ચાર લઈ આવ.
શું?
હા હા, અને બે સ્લીવલેસ લેજે. અહીંયા ગરમી થાય, જરા હવા આવજા થાય.
એ જાવ ને અંદર.
હા, જાઓ જાઓ જાઓ. નાઈ નાખું તારા નામનું જ, નાઈ નાખું ડોબા.
હા જાઓ જાઓ.
એની માને આમાં દોડાતું પણ નથી. અહીંયા ચીરા મુકાવો.
પપ્પા, નાઇટીમાં બહાર જશો?
ખરાબ લાગે તો શું કરું, કાઢીને જાઓ?
હા
ઓકે, હા, પણ નાલાયક, કાઢીને જાઓ. ઇડિયટ.
શાંતિ રાખો.
હવે કંટોળા શાંતિ રાખે, એના વરે કાઢી મૂકી, હવે મારે રાખવાની. શાંતિમાં કે બહુ મજા નથી.
શું બોલ્યા?
અરે શાંતિ રાખવામાં મજા નથી. તું આજે મારી અડફેટમાં આવતી નહીં.
એ તમે અડફેટમાં નહીં આવતા.
ભલે.
રસોડાના નળમાં ટીપે ટીપે પાણી આવે છે, જોઉં છો?
હા, હમ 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 સાલી હદ છે.
આ એમ જો મારા કાકાના લગ્નનો આલ્બમ જોવો. આ મારા કાકા છે, આ મારા કાકી છે.
આ તાર માસીની છોકરી છે ને?
હા,
આ બાજુમાં સસુદર જેવું કોણ છે?
એ મારા નાનપણનો ફોટો છે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
ક્યાં ગઈ? અહીંયા તો.
હું છે?
ઓલો પિન્ટુ કટલેરી વાળો કેતો તો તમાર ઘરવાળી રોજ કટલેરીની દુકાને આવે અને કઈ લેતી નથી. નો લેવું હોય તો નો જાતી હોય તો.
રોજ કંઈક ને કંઈક લઈ આવું છું, પણ એનું ધ્યાન ન હોય એમાં હું શું કરું? અરરર, શું થયું?
એક ભાભીએ એક્ટિવા ભટકાડી.
પાહે કરી નો હલાય, થોડુંક સેટું હલાય.
હગો ગાર્ડનમાં બાકડે બેઠો બેઠો માવો ખાતો તો ન્યાથી ઉડાડ્યો.
જુમ્મા ચુમ્મા દે દે. એની જાતને અમિતાભ ઘૂસી ગયો શરીરમાં.
બકવાસ બંધ કરો.
તમે શ્વાસ લેવાનું બંધ કરો.
હે? શું છે?
અલકા પ્લીઝ, તું મમ્મીને સમજાવ મેં તારે માટે શું શું નથી કર્યું.
શું? હાય હાય, તમે શું શું નથી કર્યું?
અરે શું શું નહીં, શું શું યાર, શું બોલું?
હવે તમે મારી ઢીંગલીને હેરાન કર્યા સિવાય કઈ નથી કર્યું.
મેં આને હેરાન કરી?
હા, એક વોશિંગ મશીન લેવાની ત્રેવડ નથી તમારામાં.
પાછું ચાલુ કર્યું, હમણાં ઝઘડા શરૂ કરાવશે. વોશિંગ મશીન રો તમારે શું ધોવું છે? તમે અહીંયા મૂકીને જાઓ, હું તમારા કપડાં ધોઈને ઇસ્ત્રી કરીને પહોંચાડી દઈશ. અરે પણ રોજ વોશિંગ મશીનનું કાઢો, જરા સમજો. હમણાં આવડો મોટો ફ્લેટ ભાડા ઉપર લીધો છે, હવે વોશિંગ મશીન પણ લઈશ.
લઈશ નહીં, આજે જ લાવો.
મેં તો નક્કી કર્યું સાહેબ, ચાન્સ મળે ને જાડીને કોથળામાં નાખીને કરું ઘા. એ જાય, એ my God.
શું શું કરવું છે સાસુનું?
જી સન્માન, સાસુજી તમારું સન્માન કરવું છે, તમારા જ વખાણ કરતો હતો.
મેં સાંભળ્યા.
હે
બેબી, હું આવી ગઈ છું.
હા, એ તો સવાર પડે એટલે આવી જ જાઓ છો.
શું?
નહીં એટલે છાપા જેવું છે એમ. રોજ સવારે બારણું ખોલો, છાપું બહાર જ પડી હોય. એક તકલીફ છે, છાપું ઘણીવાર ચોરાઈ જાય છે. તમે હજી થશે થશે, માતાજી બધું કરશે.
હા, હમ હા, તે બેસીશ જ.
બે બેસો ને. વાહ, જસ્ટ રિલેક્સ થઈ જાવ સાસુજી. તમારું જ ઘર સમજજો, ખાલી વેચી નહીં નાખતા બસ.
હે,
કઈ નહીં.
ક્યાં જાઓ છો?
બાથરૂમ આવું છે?
શું?
સોરી, માફ કરજો, ખોટી જગ્યાએ વિવેક થઈ ગયો. આ તો હા પાડી દે એવી છે.
કહું છું, મારે કંઈક જાણવું છે.
શું
તમારે કોઈ જોડિયો ભાઈ છે?
બાને ખબર?
એ નોનસેન્સ, બોલવાનું બંધ રાખ.
હા, મજાક નથી. ગઈકાલે મેં મોલમાં અદ્દલ તમારા જેવો માણસ જોયો. બે ઘડી માટે તમે જ છો.
હું જાપલા સાથે હતો, જાપલાએ તારી સાથે વાત પણ કરીને ટાકો ટાકો.
હા હા હા, Sorry sorry,
હજી તારી શંકા જતી નથી ભાઈ.
ભૂલી જાઓ ભૂલી જાઓ એ વાતને.
હા,
મારું શોપિંગ જુઓ, આ જુઓ, આ જુઓ,
આ શું છે?
ચાર સાડી પચાસ હજારમાં મળી ગઈ.
એની જાતને હરખ પદુડી પચાસ હજારની સાડી લઈ આવી, ત્રીસ હજાર પેલી લાલી લઈ ગઈ, બે હજાર પોલીસ વાળો, સિત્તેર રૂપિયા રિક્ષાના બકુલીઓ લઈ ગયો, ટોટલ બ્યાસી હજાર સોની ચાકી આવી. એ નાલાયક રવજી ભાઈ, તને કઈ શરમ છે કે નહીં? હું હું તને સવારથી વીસ વીસ ફોન કરું છું, તું ઉપાડતો નથી. અરે પણ કામ વગર માણસ ભંગાર વાળાને ફોન કરતો હશે? એટલે સાંભળ, તું તું ગઈકાલે મારે ત્યાંથી જૂના ડબ્બા, બાટલી, છાપા બધો ભંગાર લઈ ગયો. હા હા, આપણે ત્રણસો રૂપિયામાં નક્કી કર્યું, તે મને બસો ને પંચાણું રૂપિયા રોકડા આપ્યા. પાંચ રૂપિયા છૂટા નથી સાહેબ, હમણાં લઈ આવું એમ કહીને સાલા તું ગાયબ થઈ ગયો. ક્યાં છે પાંચ રૂપિયા?
કોણ કોણે કહ્યું નહીં આપે તો ચાલે? ભાભીએ કહ્યું તને તે આને પાંચ રૂપિયા નહીં આપે તો ચાલે એવું કહ્યું?
હા.
ભાઈ મને નહીં ચાલે. નહીં, મને મને એકચ્યુઅલી આ ભાભી જ નહીં ચાલે.
હે
તું એક કામ કર રવજી, કાલે પાછો આવ, આનો પણ સોદો કરી નાખ.
જેપી.
નહીં નહીં નહીં, તું જે આપીશ હું રાજી ખુશી લઈ લઈશ. આને અહીંયાથી ઉઠાવ તું. ફોન મૂકી ડિયર, ફોન મૂક સાલા. મને કે ભાભીનું શું આવે. પ્રેક્ટિસ કરતો હતો વાલી, પ્રેક્ટિસ. આવતીકાલે એક ગુજરાતી સિરિયલમાં મારે પાત્ર ભજવવાનું છે, એના ડાયલોગ બોલતો હતો.
ઢોંગી લબાડ કપટી લપરે બાજ.
તું પણ ફાઇન બોલે, ટ્રાય કર.
એ નફટ છો તમે, સાવ નફટ છો.
હા, એ મને ખ્યાલ છે.
એ ચૂપ રહેજો, નહીં તારે ચોડી દઈશ.
ચોડી એટલે શું કરવું થાય? આના લાફા દૂરથી વાગે, રમખોર બોલવું છે.
ચૂપ.
સોરી,
ના ના, એ લાજ શરમ સાવ નેવે મૂકી છે. આ જવાન જો દીકરાની સામે દારૂ પીને લવારા કરો છો તે શરમ નથી આવતી?
તું સીધી ઊભી રહે, હાલ્યા નહીં કર.
ના ના, મેં તમને પ્રેમ નથી આપ્યો, પણ તમે મને પરણીને શું આપ્યું એ બોલો ને.
હમ આ શું રોજ પૂછ્યા કરવાનું? શું આપ્યું, શું આપ્યું?
બોલો.
આ કોણે આપ્યું? તું ક્યારે આવી વાલી?
કે તમે મારા વખાણ કરતા તાને ત્યારે આવી. હું આતંકવાદી, હા, હું એનાકોન્ડા, હું આપણે
નહીં, એમ્બેસેડર જાતને બોલાય છે.
હું એક પર એક ફ્રી કેમ?
આ બધું સાંભળ્યું?
હા
હરામખોર કેવું જોઈએ ને પાછળ ઊભી ચાલ કે તું આવ નીચે. ઇન્દુ, તું આમ ડોળા નહીં, બટ હું તને સમજાવું શું છે કે પેલો એ કરતો હતો હું આવતીકાલે મારે પેલો એટલે
બોલા શું પણ
એની જાતને સસરા જેવું કેમ થઈ ગયું?
અંદર જાઓ.
જાતને તમે અંદર જાઓ પપ્પા.
આ તારા પપ્પા નથી,
આટલા વર્ષે બોલી, મને ડાઉટ હતો જ. આ સાલો ગોરો કેમ છે? બહાર નીકળ તું, બહાર જા સાલા. આ નવી પાટલું
આ તારા પપ્પા નથી, આ તારા દુશ્મન છે.
મારતી મારતી નહીં, આ બધા જુએ છે, મારતી. જોઈ જાડીને જોઈ ક્યાં ગઈ? હે?
જાનુ, માણસના જીવનમાં ચડતી અને પડતી તો આવ્યા રાખે, પણ મારા બે હજાર બાવીસના ટાર્ગેટ મુજબ રાજકોટમાં વણેલા ગાંઠિયાની ફેક્ટરી તારા નામ પર ન ખોલું તો મારું નામ બદલી નાખજે.
હા, પછી તમે સંભારની ફેક્ટરી ખોલશો, પછી તમે ચટણીની, પછી તમે મરચાની અને પછી વાતુના વડા કરી બધું પૂરું કરશો. કા મહા ફેંકું છો તમે, મહા ફેંકું.
એ તો તું જોઈ લેજે બે હજાર બાવીસમાં. પોપટભાઈ લાડવા વાળા આવ્યા લાગે, મારી હાટુ લાડવા લઈને આવું છું.
સાડા બારે કોણ આવ્યું?
હકુફાઈ હશે, એમને રાતના ઊંઘ નથી આવતી.
એટલે આપણને ઉઠાડવાના? સાલી ડોસલીને. ઘરમાં કોઈ નથી, જાઓ.
એ ઉપાધિ, દરવાજો ખોલની.
ઉપાધિ કોણ છે?
અરે હું છું, કનુ કાગડો.
કનુ
કનુભાઈ સો વર્ષ જીવશે.
મને લાગે છે હું અત્યારે જ ગુજરી જઈશ.
આગા ખસો.
નહીં.
અરે આગા ખસો ને.
નહીં મંજુ, કનુ કાગડાને ઘરમાં ન લેવાય.
કેમ ન લેવાય?
એ પેલો છે.
શું છે?
એ દારૂડિયો છે.
હે?
અરે અડધી રાત્રે લોકોના ઘરમાં જાય, બૈરાઓની છેડતી કરે.
હે?
હા.
ચલો ખસો.
અરે પણ મારી વાત.